કાલોલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા શાંતિનિકેતન હાઈસ્કૂલથી સાંસદ રાજપાલસિંહ જાદવની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આજરોજ સવારે 8થી 10 કલાકે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કાલોલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આયોજિત મોટી શામળદેવી રોડ શાંતિનિકેતન હાઈસ્કૂલ ખાતેથી ભવ્ય તિરંગા યાત્રા 18 પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જે તિરંગા યાત્રા શાંતિનિકેતન હાઈસ્કૂલથી શરૂ થઈ કાલોલ શહેરના વલ્લભદ્વાર, નવાપુરા, મહાલક્ષ્મી ચોક, નગરપાલિકા, ભાથીજી મંદિર, નવા બજાર થઈ કાલોલ તિરંગા સર્કલ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વની પૂર્વે સવારે તિરંગા યાત્રા યોજાતા કાલોલ શહેર તિરંગામય બન્યું હતું. આ તિરંગા યાત્રામાં કાલોલ તાલુકા પંચાયત પ્રમુખ, કાલોલ મામલતદારની સાથે સ્ટાફ, તાલુકા વિકાસ અધિકારીની સાથે સ્ટાફ, કાલોલ પોલીસ સ્ટેશનના પીઆઈ આરડી ભરવાડની સાથે પોલીસ સ્ટાફ, નગરપાલિકા વહીવટીતંત્રની સાથે 127 કાલોલ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓની સાથે શાંતિનિકેતન હાઈસ્કૂલના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજે હર ઘર તિરંગા અંતર્ગત તાલુકા પંચાયત, તમામ વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટી સંગઠન ભેગા મળી શાંતિનિકેતન સ્કૂલથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. અહીંયા તિરંગા યાત્રાનું તિરંગા ધ્વજ પર આજે સમાપન થાય છે, ત્યારે દરેક નાગરિકમાં રાષ્ટ્રભાવના જાગે, રાષ્ટ્રપ્રેમ જાગે એ માટેની અહીંયા જે રેલી કરવામાં આવી છે. આજના દિને જે સપૂતોએ, વીરોએ બલિદાન આપ્યું છે, તેમના બલિદાનને યાદ કરે.